સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોની જીવાદોરી સમાન સાબર ડેરીની એકસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દૂધ મંડળીઓના ચેરમેન અને સેક્રેટરી સાધારણ સભામાં રહ્યા હતા. ગેટ પર ચકાસણી કર્યા બાદ પ્રવેશપત્ર આપવામાં આવી રહ્યા છે. તેમજ પ્રવેશપત્રની તપાસણી દરમિયાન પશુપાલકો અને સાબર ડેરીના કર્મચારીઓ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની એક હજાર બસો મંડળીઓના ચેરમેન અને સેક્રેટરી સામાન્ય સભામાં હાજર રહેશે. ત્યારે સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવતો ભાવફેર બાબતે અગાઉ પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. ત્યારે વાર્ષિક સરેરાશ ભાવ ઓછો હોવાને લઈને પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો છે. વિરોધ બાદ સાબર ડેરીએ વાર્ષિક સરેરાશ ભાવમાં વધારો કર્યો. સાબર ડેરીએ અગાઉ વાર્ષિક સરેરાશ ભાવ નવસો સાઠ રૂપિયા જાહેર કર્યો હતો અને ત્યારબાદ વિરોધ થયો હતો. વિરોધ બાદ સાબર ડેરીના સત્તાધીશો દ્વારા પ્રતિ કિલો ફેટનો વાર્ષિક સરેરાશ ભાવ નવસો પંચાણું રૂપિયા જાહેર કર્યો હતો. કિલો ફેટે વાર્ષિક સરેરાશ ભાવ નવસો સાઠ પ્રમાણે પશુપાલકોને રકમ ચૂકવી દેવામાં આવી હતી. ત્યારે સાબર ડેરીએ ફરી જાહેર કરેલા કિલો ફેટના નવસો પંચાણું રૂપિયા પ્રમાણે ચૂકવવાનો બાકી નીકળતો પાંત્રીસ રૂપિયા કિલો ફેટનો ભાવ સાધારણ સભા પછી ચૂકવવાનો નિર્ણય કરાયો હતો. આજે સાધારણ સભા દરમિયાન બાકી નીકળતો પાંત્રીસ કિલો ફેટનો ભાવ પશુપાલકોને ક્યારે ચૂકવવો તે નક્કી કરવામાં આવશે. ત્યારે ભાવફેર સિવાય અન્ય મુદ્દાઓ પર પણ આજની સાધારણ સભા દરમિયાન થશે ચર્ચા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે સાબર ડેરી સામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો. શાંતિપૂર્ણ માહોલમાં સાધારણ સભામાં આ સભા પૂર્ણ થઈ હતી. ત્યારે આગામી તેર તારીખના રોજ બાકી રહેલા ભાવફેરની રકમ ચૂકવવામાં આવશે. આવતા વર્ષથી ત્રીસ જૂન પહેલા ભાવફેરની રકમ ચૂકવી દેવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે. ત્યારે દરેક દૂધ મંડળીના ચેરમેન અને સેક્રેટરી સાથે સાબર ડેરીનું નિયામક મંડળ સમયાંતરે મિટિંગો યોજવા માટેનો પણ ઠરાવ કરાયો છે.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સભાસદો ભાઈઓ માટે આજે એકસઠમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસઠમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પ્રમાણે સર્વાનુમતે દરેક કામકાજનું પૂર્ણ થયેલ છે અને આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે કે જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ ત્રીસ છ પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરીની અપેક્ષાએ આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક નિયામક મંડળે નિર્ણય કર્યો, હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબરડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્વના કર્યા છે. એક, આ એક ભાવફેર ત્રીસ છ પહેલો ચૂકવી દેવો.
ખાસ કરીને જે ભાવફેર ચૂકવવાનો બાકી હતો.
બીજું,
જે બીજા બીજા તબક્કામાં જે આપણી ભાવફેર સાબરડેરી દ્વારા જે
આ એ તો તેરમી તારીખે પતી જશે. આજે જેમ પતી જાય હિસાબો મંજૂર થાય એટલે તેરમી તારીખે દરેક ખાતામાં જતા રહેશે.
આજે જે એજન્ડા હતા એજન્ડાની કોપી તમારા જોડે છે. એ બધા એજન્ડા આજે સાધારણ સભામાં આજે બધા સર્વસંમતિથી પાસ થયા છે તથા એક પ્રમુખ સ્થાનેથી જે ચેરમેનશ્રીએ એક ઠરાવ કર્યો કે આવતી સાલથી ત્રીસ છ એના પહેલાં જે ભાવ વધારો છે એ ચૂકવવામાં આવશે, એ સૌથી સારો નિર્ણય છે.
બાકી રહેલો ભાવફેર જે પાંત્રીસ રૂપિયા જેટલો બાકી રહે છે પશુપાલકો ચૂકવવા માટે, એ બાબતે કોઈ ચોક્કસ તારીખની જાહેરાત કરવામાં આવી ખરી?
ચેરમેનશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે બેથી ત્રણ દિવસની અંદર કે દરેક મંડીના ખાતામાં આવી જશે, એવું આશ્વાસન આજે આપ્યું છે.
કેટલા દિવસની અંદર આ ભાવફેર ચૂકવવામાં આવશે અને અત્યારે હાલ જે પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે એ શાંત થશે કે કેમ?
હા, એ વખતે નક્કી થયેલું કે ભાઈ ભાવ વધારો જોઈએ છે તો લગભગ તેરથી ચૌદ તેર તેરથી ચૌદ ટકા જેટલો ભાવ વધારો અમને આપ્યો છે. તો અમે આવતી સાલ માટે પણ એમને કહીએ છીએ કે ભાઈ અમારે બધા પશુપાલકો પંદરથી વીસ ટકા વચ્ચે મિનિમમ તમે ભાવ વધારો આપો, એવો બધા પશુપાલકોનો અમારી ઈચ્છા છે.
Vimal Patel, R N news, Sabarkantha.